લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ધાનેરા ખાતે તાલુકા કક્ષાનું ભાજપ કાર્યાલય ખુલ્લું મૂકી વિધિવત ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ થયા. બનાસકાંઠાના તમામ તાલુકાની માફક ધાનેરામાં પણ ચૂંટણી કાર્યાલય ભાજપ ઉમેદવાર રેખાબેનની હાજરીમાં ખુલ્લું મૂકવામાં આવ્યું. લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ધાનેરા ખાતે તાલુકા કક્ષાનું ભાજપ કાર્યાલય આજે ખુલ્લું મૂકીને વિધિવત ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ થયા. બનાસકાંઠાના તમામ તાલુકાની માફક ધાનેરામાં પણ ચૂંટણી કાર્યાલય ભાજપ ઉમેદવાર રેખાબેનની હાજરી પર ખુલ્લું મુકાયું હતું. ભાજપ જિલ્લા અને તાલુકાના અનેક આગેવાનો અને કાર્યકરોની હાજરીમાં અબકી બાર ચારસો કે પારના મક્કમ નિર્ણય સાથે ધાનેરા તાલુકા વિશેષ લીડ આપવાની વાત પર ભાર મૂકવામાં આવ્યો અને અનેક રાજકીય આગેવાનો પણ કેન્દ્રમાં બીજી વાર બનવા જઈ રહેલા મોદી સરકારના હાથ મજબૂત કરવા બનાસકાંઠાનું કમલ દિલ્હી મોકલવાનું આહવાન કરાયું હતું. સાથોસાથ નગરપાલિકાના પૂર્વ સદસ્ય તેમના ટેકેદારો સાથે કોંગ્રેસને રામ રામ કરીને ભાજપનો કેસરીયો ધારણ કર્યો હતો અને સાંસદ પરબત પટેલ, ભાજપ ઉમેદવાર રેખાબેન અને અન્ય આગેવાનો ભાજપનો ખેસ પહેરાવીને આવકાર્યા હતા. હાજર બધા કાર્યકરોએ ભારે બહુમતીથી દિલ્હી મોકલવાની વાત પર સહમતિ દર્શાવી હતી.
આજે બનાસકાંઠા જિલ્લા સંસદ સભ્યના કાર્યાલયનું ઉદ્ઘાટન, આપણા ધાનેરા વિધાનસભાના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આપણા સૌની વચ્ચે આપણા સમગ્ર બનાસકાંઠાના ભરોસે આપણા સન્માનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે લોકપ્રિય ઉમેદવાર તરીકે જેમને મોકલ્યા છે એવા શ્રીમતી ડૉક્ટર રેખાબેન, એવા જ સન્માનીય મંચસ્થ સૌ સન્માનીય આગેવાનો અને ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત આપ સૌ એવી પાર્ટીના કાર્યકર્તા કે જે સમગ્ર વિશ્વની અંદર સૌથી મોટી પાર્ટી એવી પાર્ટીના આપ કાર્યકર્તા, આપ સૌને વંદન અને નમન છે. મારા અગાઉના વક્તાઓએ વાત કરી, પંકજભાઈએ વાત કરી સમગ્ર દેશ અને વિશ્વ લેવલે, રસિકજીએ વાત કરી કે આપણે નાની નાની વાત અને કોમવાદની અંદરથી ઉપર ઉઠી અને આ સમગ્ર દેશ માટેની ચૂંટણી છે. હું આપને વિનંતી કરું છું કે આ બધી જ બાબતો છે એની સાથે સાથે આપણા ધાનેરા માટે, જે ધાનેરા પાણી માટે ઝંખી રહ્યું છે કે સમગ્ર વિસ્તારની અંદર પાણી માટેની જે ખૂબ મોટી સમસ્યા છે અને સમસ્યાનું જો કોઈ સમાધાન આ દેશની અંદર કરી શકે તો એ ફક્ત ને ફક્ત એક જ નરેન્દ્રભાઈ મોદી છે. એટલા માટે મારી આપ સૌને વિનંતી છે કે જો આપણે આપણા વિસ્તારની અંદર આવનારા પાંચ વર્ષની અંદર જે પ્રકારે બનાસકાંઠાનો નર્મદાથી જે કમાન્ડ એરિયા થયો અને પાણી આવ્યું અને ત્યાં આગળ જે પ્રકારની આપણે દસ વર્ષની અંદર તમામ લોકોના જીવન ધોરણ જે રીતે બદલાણા છે, ત્યાં આગળ જમીનોના ભાવ, ત્યાં આગળ એમના મકાનો, એમના ફાર્મ હાઉસ, એમની ગાડીઓ, તમામ પ્રકારનું જીવન ધોરણ જે પ્રમાણે બદલાણું છે એ જ પ્રકારનું ધમધમતું આ વિસ્તારની અંદર થાય અને એના માટે ખૂબ જરૂરિયાત આપણી પાણીની છે. અને એટલે આ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે આપને વિનંતી કરું છું કે અમે સૌ આગેવાનો આપ સૌના આશીર્વાદથી હું ધારાસભ્યમાં ગયો એના પછી અને આપણા સન્માનીય અધ્યક્ષ સાહેબ શ્રી શંકરભાઈ સાહેબની મદદથી આ વિસ્તાર માટે જે અત્યાર સુધી પાણીની સમસ્યા હતી એ સમસ્યાનો ઉકેલ લાવવા માટે ચૌદસો ને અગિયાર કરોડ રૂપિયાની યોજના આપણા વિસ્તારની અંદર આવી ગઈ છે. એની મંજૂરી પણ મળી ગઈ છે. આપને સોશિયલ મીડિયાના મારફત આપણને એનો મંજૂર કરેલી નોંધ પણ મળી હશે મિત્રો. અને આવનારા સમયની અંદર એનું તમામ ધાનેરા તાલુકાના ગામડાઓની અંદર સર્વે કરીને દરેકે દરેક તળાવ ભરાય અને તળાવથી તમારા ખેતરની સિંચાઈ થાય એ પ્રકારનું કામ સરકાર જ્યારે કરવા જઈ રહી હોય તો એ નરેન્દ્રભાઈની દેન છે. અને એટલા માટે આપણે ફરીથી આ ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈને મોકલીએ તો આપણા વિકાસના અનેક પ્રકારના કામો, જે આપણો વિસ્તાર વિકાસથી વંચિત રહ્યો છે એના માટે આવા અનેક નગરપાલિકાના લઈ લે શહેરની અંદર કામો હોય, ગામડાઓની અંદર કામો હોય, એવી અનેક યોજનાઓ અને અનેક કામો આ વિસ્તાર માટે કરવાના છે. એટલા માટે આપ સૌને વિનંતી છે કે સાતમી તારીખે રેખાબેનને વધુમાં વધુ મત આપણા બૂથની અંદરથી મળે, આપણા ગામમાંથી મળે, આપણા મિત્ર સર્કલમાંથી મળે, આપણા સમાજમાંથી મળે એ પ્રકારનું કામ આપણે સૌએ કરીએ. હું અપેક્ષા અને આશા આપની સૌની સમક્ષ રાખું છું કે વિધાનસભાની અંદર જે પ્રકારે આપ સૌએ કામ કર્યું, ભગવાનદાસને સાઠ હજાર મતો આપ્યા અને સમગ્ર વિસ્તાર અને સર્વ સમાજે પંચાણું હજાર મતો મને આપ્યા છે. આ બંનેનો સરવાળો કરી અને લોકસભાની અંદર આપણે સમગ્ર બનાસકાંઠાની અંદર સૌથી વધુ લીડ આ વિસ્તારની અંદરથી નીકળે એ પ્રકારનું કામ ગભે ગભો મિલાવી અને આપણે સૌએ કરીએ. અને આપણો પાર્ટીનો પણ કાર્યક્રમ ત્રેવીસ તારીખે આપણા રામ માટેનો જે પ્રકારે નરેન્દ્રભાઈએ કામ કર્યું છે, પાંચસો પાંચસો વર્ષ સુધી જે રામ લલ્લા તંબુમાં રહ્યા અને એમને જ્યારે નિજ ઘરે લાવી અને પ્રાણ પ્રતિષ્ઠા કરી છે, એ જ પ્રકારે આ ત્રેવીસ તારીખે રામના પરમ ભક્ત એવા હનુમાન દાદા માટેના કરીને પણ આપણી પાર્ટીએ જ્યારે અગિયાર અગિયાર પાઠ કરવા રાખી અને આખો કાર્યક્રમ આપ્યો છે, ત્યારે મારી આપ સૌને વિનંતી છે કે ત્રેવીસ તારીખે હનુમાન જયંતિના દિવસે પણ આપે સૌ હનુમાન ભક્તો, રામ ભક્તો એ કાર્યક્રમને આપણા બૂથ લેવલે, આપણા શક્તિ કેન્દ્ર લેવલે અને દરેકે દરેક ઉજવણી કરીએ. એ જ અસ્તુ. ભારત માતા કી જય.
એકસો ચાલીસ કરોડ દેશવાસીઓની મોદી સાહેબની જે સુખ સુવિધા અને સમૃદ્ધિની ગેરંટી છે તે ગેરંટી પૂર્ણ કરવાની ગેરંટી છે. મારા આગળના વક્તાઓએ બહુ સારી યોજનાઓની વાત કરી. અનેક કલ્યાણકારી યોજનાઓ મોદી સાહેબની આગેવાનીમાં છેવાડાના જન જન સુધી પહોંચી રહી છે અને આ બધી યોજનાઓ થકી ભારતીય જનતા પાર્ટી લોકસેવાનું કામ કરી રહી છે. અને મારે તો છત્રીસે છત્રીસ કોમના સમાજને સાથે લઈને મોદી સાહેબનો જે મંત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, બધા જ સમાજને સાથે લઈને આપણા બનાસનો સર્વાંગી વિકાસ થાય એની મારે વિશેષ ચિંતા કરવાની છે. દરેકે દરેકનું ભલું થાય, બનાસકાંઠા જિલ્લાના છેવાડાના દરેક માનવીનું કલ્યાણ થાય એવા વિકાસના કામો મારે કરવાના છે. આપને ગૌરવ થાય એવા કામો મારે કરવાના છે. અને આપણા બનાસકાંઠાને બેસ્ટ બનાસકાંઠા બનાવવા માટેના મારા અનેક આયોજનો, પ્રયોજનો, વિઝન છે. આપણા દીકરા દીકરીઓ જે ભણીને તૈયાર થઈ રહ્યા છે એમના માટે નોકરીની તકો વધુ ઉજ્જવળ બને એ અંતર્ગતની કેન્દ્ર સરકારની યોજનાઓ મારે બનાસની ધરતી ઉપર લાવી છે. આપણું માં અંબાજી જેવી રીતે તમે જોયું કે કાશી વિશ્વનાથનું કોરિડોર ભવ્ય બન્યું છે, ઉજ્જૈન મહાકાલેશ્વરનું બન્યું છે, એવામાં અંબાજીના ધામમાં પણ ભવ્ય કોરિડોર બને અને અનેક રાજ્યોના યાત્રાળુઓ જે રેલવે થ્રુ આપણા અંબાજીમાં દર્શન કરવા આવી રહ્યા છે એ રેલવે સ્ટેશન નજીક પણ એક યાત્રાળુ નિવાસસ્થાન બને એ માટે હું જરૂરથી મહેનત કરીશ. અને આપણો ગુજરાત જે રીતે દેશનું ગ્રોથ એન્જિન છે અને આપણો બનાસ છે ખેતી અને પશુપાલન પર નિર્ભર છે, બનાસ પણ ગુજરાતનું ગ્રોથ એન્જિન બને એ માટે હું જરૂરથી મહેનત કરીશ. આપણા સાંસદ અને ધારાસભ્ય સાહેબની આગેવાનીમાં અનેક યોજનાઓ નર્મદાના નીર માટે મંજૂર થઈ છે અને આ યોજનાઓનું કામ જલ્દીને ઝડપથી પૂરું થાય એ માટે હું એમની સહયોગી બનીશ અને માર્ગદર્શન રહીશ, માર્ગદર્શન કરીશ. અને આજે ભારતીય જનતા પાર્ટીની એક મોટી વિશેષતા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની મહેનતથી જ ચૂંટણી લડાતી હોય છે. તમે જે મારા માટે મહેનત કરી રહ્યા છો, તમારી જે લાગણી મારા સાથે જોડાયેલી છે એનો મને ખ્યાલ છે. અને બૂથ ઉપરનું વ્યવસ્થાપન તંત્ર આપણે વધુમાં વધુ મજબૂત કરીએ, વધુમાં વધુ મતદાન થાય એની વિશેષ ચિંતા કરીએ. બૂથ લેવલના જે કાર્યકર્તાઓની જે મહેનત છે, જે સક્રિયતા અને જે પરસેવો છે એને હું ક્યારેય નહીં ભૂલું. અને આ કોઈ નાની મોટી ચૂંટણી નથી, ગ્રામ પંચાયત, તાલુકા કે જિલ્લા પંચાયત કે વિધાનસભાની ચૂંટણી નથી, પરંતુ આપણા રાષ્ટ્રની, આપણા દેશની સૌથી મોટી લોકસભાની ચૂંટણી છે. હું તો માત્ર એમના પ્રતિનિધિ તરીકે તમારા વચ્ચે ઉપસ્થિત છું. આપણે મોદી સાહેબના વિકાસને ધ્યાનમાં રાખવાનો છે અને મોદી સાહેબનો જે વિકાસ છે એ અવિરત ગતિ આગળ વધે એ માટે મોદી સાહેબ પણ દેશના ફરીથી ત્રીજી વખત વડાપ્રધાન બનવા માટે ખૂબ ખૂબ જરૂરી છે. માટે મારી આપ સૌને વિનંતી છે કે રોજે રોજ હજી જે સત્તર અઢાર દિવસ બાકી છે એમાં તમે લોકોની વચ્ચે દરેક દરેક વ્યક્તિ પચાસ લોકોની વચ્ચે રોજે રોજ મોદી સાહેબ અને વિકાસની વાત મૂકે. રાષ્ટ્રહિત માટે આપણે મતદાન કરવું જોઈએ. મતદાન એ મહાદાન છે, એટલે આ દાન કરવાનું ના ચૂકવું જોઈએ. અને કોઈ એકલા રેખાબેનની નથી એટલી કે આટલી મોટી ચૂંટણી લડી શકે, પણ તને હું તમે જ તમારા ગામના ઉમેદવાર છો એમ સમજીને, તમે જ ઉમેદવાર છો એમ સમજીને આપણે બધાએ ચૂંટણી લડવાની છે અને આપણે બધાએ સાથે મળી સહયોગ અને શક્તિની ચૂંટણીને જીતાડવાની છે અને મોદી સાહેબને એક કમળ મોકલવાનું છે. માટે મારી આપ સૌને વિનંતી છે કે સાતમી મેના રોજ ભારતીય જનતા પાર્ટી તરફી વધુમાં વધુ મતદાન થાય એની ચિંતા મારા વતી તમે કરજો. અને આજે હું તમારા દીકરી તરીકે અહીંયા આશીર્વાદ લેવા માટે આવી છું અને આ દીકરીને જીતાડવાની અને સાચવવાની જવાબદારી તમારે સૌની છે. માટે હું વિનંતી કરું છું કે આપણા તરફી વધારેમાં વધારે મતદાન થાય એની ચિંતા તમે કરજો. તમારા એક વોટથી રામ મંદિરનું નિર્માણ થઈ શકે છે, તમારા એક વોટથી કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેરની કલમ દૂર થઈ શકે છે, આપણો બનાસ જે સરહદી જિલ્લો છે એ તમારા એક વોટથી વધુ મજબૂત બની શકે છે. અને જ્યારે તમે કમળનું બટન દબાવો છો ત્યારે તમારો વોટ ડાયરેક્ટ મોદી સાહેબને મળે છે, વિકાસને મળે છે. માટે મારી વિનંતી છે કે એક વિકસિત, સશક્ત, આત્મનિર્ભર અને હરિયાળા બનાસ માટે આપણા યુવાનોની નોકરીની તકો વધુ ઉજ્જવળ બને એ માટે સાતમી મેના રોજ ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરી અને કરાવી અને ભારતીય જનતા પાર્ટીના જે દેવ દુર્લભ કાર્યકર્તાઓની જે મહેનત છે અને જે મોદી સાહેબ પ્રત્યેનો જે પ્રજાનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે આપણા પાટીલ સાહેબનું જે લક્ષ્યાંક છે પાંચ લાખથી વધારે લીડનું, એ આપણે જરૂર પૂરું કરીશું અને બનાસવતી એક કમળ આપણે મોદી સાહેબને જરૂરથી અર્પણ કરીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, તમે મને શાંતિથી સાંભળી એ બદલ.
મિત્રો, સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે. બનાસકાંઠા જિલ્લાની ચૂંટણી પણ જ્યારે સાત મે છે ત્યારે જે ફોર્મ ભરવાનું પૂરું થયું ને ગઈકાલે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી. એ બધી જ જગ્યાએ વિધાનસભા વાઇઝ આના કાર્યાલયોનું વિધાનસભા મતક્ષેત્રના શરૂ થઈ રહ્યા છે. એના ભાગરૂપે અત્યારે ધાનેરા પણ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. એમાં અમારા લોકસભાના લોકપ્રિય ઉમેદવાર બેન રેખાબેન, અમારા પ્રભારી રાજુભાઈ, અમારા રાજ્યસભાના સાંસદ આદરણીય શ્રી દિનેશભાઈ નાવડિયા, ભાઈ પંકજ મહેતા, ભાઈ રાણાભાઈ દેસાઈ, બધા જ સ્થાનિક આગેવાનો અને જેને જવાબદારી આપી છે એ બધા જ આગેવાનોને સ્થાનિક કાર્યકર્તાઓના માધ્યમથી આજે મિત્રો શરૂ કર્યું. લોકોનો જે પ્રેમ, ઉત્સાહ અને ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી પ્રત્યેનો પ્રેમ જે છે તે જોતા મિત્રો એવું લાગે છે કે કદાચ આજ સુધી ક્યારેય ન મળ્યું હોય એનાથી વધારે લીડથી આ લોકસભા સીટ જીતશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સમગ્ર પ્રજાજનો, તમામ આ વિસ્તારમાં વસતી જ્ઞાતિઓ ને જે નરેન્દ્રભાઈ મોદીમાં વિશ્વાસ છે, લાગણીને પ્રેમ છે, જે થકી મિત્રો ઉમેદવાર કોણ છે એમાં કોઈ જોતું જ નથી, માત્ર કમળ અને મોદી સાહેબ, આ બેને લીધે મેં જંગી લીડથી જીતશું. આભાર.